નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગરથી ડબ્બા ટ્રેડિંગ કરતા ત્રણ ઈસમોને ઝડપી પાડતી મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચ. વડનગર ટાઉનમાં ભાડાનું મકાન રાખીને પોતે શેરબજારના એડવાઇઝર હોવાનું જણાવીને લોકોને ખોટા નામે કોલ કરી શેરબજારના નામે બેંક એકાઉન્ટમાં પૈસા નંખાવીને લોકો સાથે છેતરપિંડી આચરતા ત્રણ ઈસમોને રોકડ રકમ રૂપિયા ઓગણીસ લાખ પંચોતેર હજાર તથા મોબાઈલ નંગ નવ કિંમત રૂપિયા એક લાખ એકત્રીસ હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેઓના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ મહેસાણા. પ્રાપ્ત માહિતી અનુસાર શાહ નીરુબેન રોહિતકુમાર કાંતિલાલ રહે વડનગર, હાથી દેરાસર, તાલુકો વડનગર, જેઓના ઘરમાં ભાડુઆત તરીકે રહીને શેરબજારના એડવાઇઝર તરીકે લોકોને છેતરપિંડી કરતા હોવાની બાતમીને આધારે રેડ કરતા ત્રણ ઈસમો ઠાકોર સુરેશજી લક્ષ્મણજી રહે વઘાર, રાવળ કલ્પેશકુમાર બાબુભાઈ રહે ઉમરી અને ઠાકોર જીગરજી રત્નાજી રહે વઘાર નાઓને કુલ રૂપિયા એકવીસ લાખ છ હજાર પાંચસોના મુદ્દામાલ સાથે પકડીને મહેસાણા લોકલ ક્રાઇમ બ્રાન્ચ આગળની કાર્યવાહી હાથ ધરેલ છે. આ પકડાયેલા ત્રણેય ઈસમો સતલાસણા તાલુકાના હોવાથી એવું જણાઈ આવે છે કે આવી જ રીતે અન્ય કેટલાક ઈસમો ડબ્બા ટ્રેડિંગનું કામ બહારથી આવીને પણ અહીંયા કરતા હશે. મહેસાણા જિલ્લાની એલસીબી ટીમ દ્વારા જે તે વખતે ચાલતા દલાલ સ્ટોકના માલિક પિન્ટુ ભાવસારને રોકડ રકમ સાથે પકડવામાં આવ્યો હતો. ત્યાર પછીની ભાડાના મકાનમાં રેડ કરીને રૂપિયા ઓગણીસ લાખ પંચોતેર હજાર રોકડ રકમ સાથે ત્રણ ઈસમોને પકડીને સૌથી મોટી રેડ કરીને મુદ્દામાલ રૂપિયા એકવીસ લાખ છ હજાર પાંચસો પકડવામાં આવ્યા, જેમાં L C B P I Jaji Vaghela, P S I M P Chaudhary અને તેમની ટીમ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવી.